નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગરમાં કરુણ ઘટના, પાણપુર ગામે પાણી ભરેલી ખીણમાંથી યુવકની લાશ મળી. હિંમતનગર શહેર નજીક આવેલ પાણપુર ગામે આજે એક દુઃખદ બનાવ સામે આવ્યો હતો. ગામની સીમમાં આવેલી પાણીથી ભરેલી પથ્થરની ખીણમાંથી ગામના જ યુવકની લાશ મળી આવતા હાહાકાર મચી ગયો હતો. મળતી માહિતી મુજબ ખીણમાંથી મળી આવેલી લાશ પાણપુર ગામના પચીસ વર્ષીય મુસ્લિમ યુવક મુનવર ઇન્દ્રેશભાઈ સારોલિયાની હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક ગ્રામજનોએ પોલીસને અવગત કરી હતી. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લાશને બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે મોકલી હતી. આ દુઃખદ ઘટનાને પગલે ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પ્રાથમિક તપાસમાં અકસ્માત કે અન્ય કોઈ કારણ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે ચોક્કસ કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ બહાર આવશે. મંજૂર ખુણસિયા, HK news, Himmatnagar.